દેશની સરહદને અડીને આવેલા કચ્છ જિલ્લાની સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે પૂર્વ કચ્છ પોલીસે મહત્વાકાંક્ષી ઝુંબેશ હાથ ધરી હતી. લગભગ 6 મહિના પહેલા કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ શરૂ કરાયેલા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેઇનને અભૂતપૂર્વ સફળતા મળી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, લોકભાગીદારીથી અત્યાર સુધીમાં 177 ગામોમાં 2000થી વધુ CCTV કેમેરા લગાવી દેવાયા છે, જેના કારણે પૂર્વ કચ્છના 60% ગામો સીસીટીવીથી સજ્જ બની ગયા છે. આ ઝુંબેશમાં લોકો, દાતાઓ અને ગ્રામ પંચાયતોએ સારો સહયોગ આપ્યો છે. બોર્ડર વિસ્તારના ગામોમાં ગુનાખોરી અટકાવવા અને ડિટેક્શન વધારવા માટે હાઈટેક એએનપીઆર કેમેરા પણ લગાવાયા છે.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેઇન અંતર્ગત જિલ્લાના જેટલા પણ ગામડાઓ છે, બોર્ડરના પણ જે પોલીસ સ્ટેશનના ગામડાઓ છે, એ બધા ગામડાઓમાં આજના ટેકનોલોજીના યુગમાં સ્માર્ટ વિલેજના ભાગરૂપે પણ અને સેફ્ટી અને સિક્યોરિટીના ભાગરૂપે પણ એક ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં બધા ગામડાઓ જે છે એ ગામડાઓના એન્ટ્રી અને એક્ઝિટ, મુખ્ય બજારો, મુખ્ય પોઈન્ટ, એ બધી જગ્યાઓમાં CCTV કેમેરાથી કવર થાય. જે કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે એમાં લોકલ ગ્રામ પંચાયત, દાતાશ્રીઓ, વિવિધ સંગઠન અને અમુક સરકારી સંગઠનોના સહયોગથી એ કેમ્પેઇનમાં અને આ જે અભિયાન છે એમાં પોલીસને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જેમાં જે પૂર્વ કચ્છ જિલ્લાના 294 જેટલા ગામડાઓ જે છે એમાંથી લગભગ 177 જેટલા ગામડાઓમાં સીસીટીવીથી મુખ્ય વિસ્તારો કવર પણ થયા છે અને એમાં ઘણું બધું લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો. જેમાં આજ દિન સુધી 2000થી વધારે CCTV કેમેરા વિવિધ ગામડાઓમાં લગાવવામાં આવ્યા છે, જેમાં 60% જેટલું પૂર્વ કચ્છ જિલ્લા પોલીસનું જે ગામડાઓનો વિસ્તાર છે એ સીસીટીવીથી કવર થયો છે. આ જે CCTV લગાવવાનું મેઇન ઉદ્દેશ્ય જે છે, કોઈ પણ અગર બનાવ બને તો પોલીસને એમાં ડિટેક્શનમાં મદદ મળે અને એની સાથે સાથે ઘણી બધી વસ્તુઓ જે CCTV લાગવાથી ડિટરન્સ એનું ફાયદો મળી શકે એ પણ જે છે લોકલ ગામને, ગામની સેફ્ટી અને સિક્યોરિટી માટે પણ આનું એક બેનિફિટ મળતું હોય છે. જે ઓવરઓલ આ જે કેમ્પેન છે એમાં આગળનું પણ એક ખાસ એમાં પ્લાનિંગ છે, જેમાં નેક્સ્ટ 2-3 મહિનામાં પૂર્વ કચ્છ જિલ્લાના તમામ ગામડાઓમાં સીસીટીવીથી કવર થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા અભિયાન જે છે ચલાવવામાં આવી રહ્યો છે અને જે ગામડાઓ બાકી રહી ગયા છે ત્યાં પણ પ્રક્રિયા ચાલુમાં છે. લોકલ ગ્રામ પંચાયતના સહયોગથી લોકલ ગ્રામ્ય વિસ્તારના બધા રહેવાસી અને પોલીસના સાથે એ લોકો સહકારથી કામ કરી રહ્યા છે, જેમાં અલગ અલગ બધા સંગઠન, અલગ અલગ દાતાશ્રીઓ પણ જે છે એમાં ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે.
અને એમાં પણ અમુક અમુક પોલીસ સ્ટેશન એવા છે, માનો કે બાલાસર, ખડીર, જે પોલીસ સ્ટેશનના તમામ ગામડાઓ ઓલરેડીથી સીસીટીવીથી સજ્જ થઈ ગયા છે અને બોર્ડરના વિસ્તારના અમુક મુખ્ય વિસ્તારોમાં જ્યાં હાઈટેક કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ જે મુહિમ છે, આ મુહિમમાં હજી પણ અમારે લોકો સાથે એમાં સતત જે છે એમાં મિટિંગ્સ પણ ચાલુ છે અને લોકો જે પ્રમાણેનો પ્રતિસાદ આપી રહ્યા છે એમાં નેક્સ્ટ 2-3 મહિનામાં અમારું ટાર્ગેટ છે કે પૂર્વ કચ્છ જિલ્લાના તમામ ગામડાઓ જે છે એ સીસીટીવીથી સજ્જ થાય અને સ્માર્ટ વિલેજ બને અને સેફ વિલેજ બને.